આ તેડો હોય તો દેવને ભળાબો નહીં અને ભળાબો મેગોળા હીરા
વાળી વાળી આમાં
ખમા ખમા.
લામા ભોપા તો વિચાર કરવો પડે. જીવ જાય પણ ભળાબો નહીં, શેબાડો ન પડાય, ગોદરો ન પડાય, ભાઈ ન પડાય.
ન પડાય ન પડાય માડી, પણ તું છે.
આવા રાક્ષસ ચીડી પરિવાર નહીં હારો, નકા દેવીના ડંક વળતા નથી હોય કા જાતા રે, એની વાત મળતી નથી.
ખરી વાત છે માતા.
અને ચીડી છોકરાથી પડાય નહીં, પડી ન પડી કો બસ જણ આવે કાંટાર કામ પાવો
પૈણ તો પડે. અડધો કલાક ના રેવરાય માતા હતો કે.
તો રતનજી ભોપા
વાત વાત સાચી વાત.
ખમા.
કે આવી માતા છો, તપસ્યાની માતા છો, અડિયાના મઠની અને જોડીની માતા છો,
બાય બાય ધન ધન તમે
ભાઈ ભાઈ.
દાજના ભગવાન છો. તો આજથી હું તો
તો તો બસ રાતની ગોઠ.
વગર મેં તો હાથ મંડાયો નથી અને વગર મેં તો માંડ્યો નથી.
બાય બાય
તો કદાચ કડીએ કોહે ચીજની તકલીફને આવી છો તો એક દાડો
હા ભાઈ.
ધન
એના રજામાં રામ હતો તે આ રોની સતી માતાએ વિહેતો નાકો ગોતી આલ્યો.
બાય બાય. વાત સાચી છે.
નાકો ગોચ્યો પરિવારને ધીરે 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 તમને હેસોળો નાચ્યો
લીલા લઈ લેર્યું થઈ ગઈ. હા, લઈ લઈ.
અને કઈ તકલીફોનો પાર રહ્યો નથી. આજ આટણે તારે છોકરાની કોઈ તકલીફ નથી.
ના માડે.